નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે અમૂલ ડેરીની નિયામક મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તો બીજી બાજુ અમૂલ ડેરીની બહાર ઉમેદવારોના સમર્થકોનો જમાવડો જામ્યો હતો. સફેદ દૂધના કરોડોનું ટર્નઓવર ધરાવતી દેશની શાન ગણાતી અમૂલ ડેરીમાં નિયામક મંડળની આજરોજ દસ સપ્ટેમ્બરના રોજ અમૂલ નિયામક મંડળની આઠ બ્લોક અને એક વ્યક્તિગત બ્લોકની ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં તમામ મતદારોએ શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું છે. તો સંપૂર્ણ મતદાન પ્રક્રિયા શાંતિમયપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થતા સત્તાણું પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન થયું છે. આ ચૂંટણીની આગામી બારમી સપ્ટેમ્બર શુક્રવારના રોજ સવારના નવ વાગ્યાથી મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે.
આજે અમૂલ ડેરી મુકામે નિયામક મંડળના ઉમેદવારોની આજે ચૂંટણી યોજાઈ ગઈ. ખૂબ જ સારા વાતાવરણમાં ચૂંટણીની કામગીરી પૂર્ણ થઈ છે. ખેડા અને આણંદ જિલ્લાની અંદર આઠ બ્લોકમાં અમારા સહકાર પેનલના ઉમેદવારો ચૂંટણી લડતા હતા. અમને અમારા મતદારો ઉપર, પશુપાલકો ઉપર સંપૂર્ણ વિશ્વાસ અને ભરોસો છે કે આઠે આઠ બ્લોકમાં અમારા ઉમેદવારનો વિજય થશે એવું અમે માની રહ્યા છીએ. શરૂઆતથી જ અમે અમૂલ આંદોલનની સાથે સાથે દરેક બ્લોકની અંદર, દરેક જિલ્લાની અંદર જાગૃતિના કાર્યક્રમો કર્યા, પણ સાથે સાથે કહી શકાય કે છેલ્લા ત્રણ ચાર દિવસની અંદર વર્તમાન સરકાર અને જે સામેના જે ઉમેદવારો હતા એ લાખો રૂપિયાના ખર્ચે મતદારોને ખરીદવા માટે એની નોકરીની લાલચો આપીને, એને બીજી ત્રીજી લાલચો આપીને, ડરાવીને અમારા મતદારોને ક્યાંક ને ક્યાંક ગુમરાહ કર્યા છે. તેમ છતાં પણ અમારા જે મતદારો છે એ નિર્ભયતાથી, હિંમતથી મતદાન કરવા માટે આવ્યા છે. અમને પૂરો વિશ્વાસ અને ભરોસો છે કે અમૂલના હિતમાં, પશુપાલકોના હિતમાં સહકાર પેનલને તમામ મતદારોએ મત આપ્યા છે અને એમના દ્વારા આવનાર દિવસોમાં અમૂલના ઉદ્દેશો જળવાઈ રહે, અમૂલનું હિત જળવાઈ રહે એવી ભાવના સાથે અમારા તમામ ઉમેદવારો ચૂંટણી જીતશે એવી અમને પૂરેપૂરી આશા છે.
સત્તાણું ટકા મતદાન, બારમીએ રિઝલ્ટ.
કેવું જોઈ રહ્યા?
બારમી તારીખે જ્યારે રિઝલ્ટ આવવાનું છે ત્યારે સ્વાભાવિક છે કે દરેક ઉમેદવાર જીતનો વિશ્વાસ રાખતો હોય છે. એ જ રીતે અમને પણ અમારા મતદાર ઉપર ભરોસો છે, વિશ્વાસ છે કે દરેક બ્લોકમાંથી અમારા ઉમેદવારો પણ જીતશે અને અમૂલના વિકાસ માટે, અમૂલના હિત માટે એ આગળના બોર્ડની અંદર આવીને બધા સારું કામ કરે એવી અમને પૂરેપૂરી આશા અને અપેક્ષા છે.
આજરોજ તારીખ દસ સપ્ટેમ્બરના દિવસે અ, અમૂલના નિયામક મંડળની જે ચૂંટણીનું વોટિંગ પ્રક્રિયા હતી તે અત્યારે ત્રણ વાગે પૂર્ણ થયેલ છે. તમામ મતદારોએ ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન કર્યું છે. સમગ્ર મતદાન દરમિયાન એક પણ પ્રકારનો વાંધો આવ્યો નથી, તે ખૂબ જ સરાહનીય રહ્યું છે. આ છન્નું ટકાથી વધારે વોટિંગ થયા હોવાની શક્યતાઓ છે, જે ટૂંક સમયમાં આંકડાઓ ચકાસીને પ્ર- અ, પ્રકાશિત કરવામાં આવશે. સમગ્ર વોટિંગ પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે.
સાહેબ, આ મતગણતરી ક્યારે યોજાશે?
મતગણતરી તારીખ બાર સપ્ટેમ્બરના રોજ સવારે નવ વાગ્યાથી શરૂ કરવામાં આવશે તથા બે રાઉન્ડમાં મતગણતરી કરી આઠે આઠ બ્લોક તથા એક વ્યક્તિગત સભાસદના બ્લોકની મતગણતરી પૂર્ણ કરવામાં આવશે અને બાર તારીખે જ વિજેતા ઉમેદવારોના નામ પણ જાહેર કરવામાં આવશે.
સર, આ મતગણતરીની પ્રક્રિયામાં કેટલા લોકોનો સ્ટાફ જોડાયો હતો, કેટલા લોકોની મહેનત હતી?
સમગ્ર વોટિંગ પ્રક્રિયા દરમિયાન કુલ સાહીઠથી વધારે અધિકારી તથા કર્મચારીઓ જોડાયા હતા. તેટલા જ સંખ્યામાં પોલીસ કર્મીઓ અને પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા. હજી પણ સમગ્ર રિસીવિંગ ડિસ્પેચિંગનો ની ટીમ તથા સમગ્ર મતપેટીઓને સ્ટ્રોંગ રૂમ ખાતે લઈ જવાની ટીમમાં અન્ય ત્રીસ લોકો જોડાયેલા છે.
આ પ્રક્રિયા બે રાઉન્ડમાં કરવામાં આવશે, ત્યારબાદ તે જ સમયે વિજેતા ઉમેદવાર જાહેર કરવામાં આવશે. અમૂલ નિયામક ચૂંટણીમાં સાઠથી વધુ કર્મચારીઓ તેમજ પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ તેમજ અન્ય કર્મચારીઓ જોડાયેલા, જ્યારે મતપેટીની સીલની અને વ્યવસ્થિત જગ્યાએ મૂકવાની કામગીરીમાં પણ અન્ય ત્રીસ કર્મચારીઓ જોડાયેલા હતા.
કોઓપરેટિવ સેક્ટર અને એમાં અમૂલ એટલે વિશ્વ વિખ્યાત. અને જ્યારે ત્રિભુવન કાકા અને સરદાર સાહેબે અમૂલ ઊભી કરી હોય ત્યારે સૌ પશુપાલકો માટે ભારતીય જનતા પાર્ટીનું અઢી વર્ષમાં જે નેતૃત્વ આવ્યું ત્યાર પછી પશુપાલકોને એક અતૂટ વિશ્વાસ થયો. અને જ્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે ભારત દેશની પહેલી કોઓપરેટિવ કોઓપરેટિવ યુનિવર્સિટી ચાલુ કરી હોય, એ પણ ત્રિભુવન કાકાના નામથી એમને માન સન્માન આપીને કરી હોય, એનું ભૂમિપૂજન પણ આપણા ગૃહમંત્રીએ આણંદ જિલ્લામાં અહીંયા જ આવીને કર્યું હોય, ત્યારે હજુ પણ વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીનું રાજ રહીને પશુપાલકો આત્મનિર્ભર બને, પશુપાલકો પણ એમણે વિકાસના પંથો પર ચાલે. જ્યારે વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બનાવવા જઈ રહ્યા છે, ત્યારે અમૂલ પણ વિકસિતના પંથો પર આગળ ચાલે એ રીતનો દ્રઢ નિશ્ચય આપણા પ્રધાનમંત્રી અને આપણા ગૃહમંત્રી આપણા સી આર પાટીલ સાહેબ, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કર્યો હોય અને સૌ પશુપાલકોને અને સૌ મતદાતાઓને જ્યારે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ હોય ત્યારે બારમાંથી ચાર સીટ બિનહરીફ થઈ છે. અને એક વ્યક્તિગત સીટની પણ વાત કરું, જેના સાત વોટ હતા, એમાંથી તમે જોયા હમણાં તમે વિડીયો પણ એના વિઝ્યુઅલ પણ લીધા હશે, ચાર વોટ વિજયભાઈ સાથે વ્યક્તિગત પણ સીટ આપણે જ્યારે જીતવા જઈ રહ્યા છે. અને તમને ખાસ એ પણ કહું કે જ્યારે બોરસદનું પણ જવાબદારી એક સાંસદ અને આપણા રમણભાઈ સોલંકી પર હોય અને પ્રભારી આપણા પપ્પુભાઈ રાજેશભાઈ પાઠક જે બિનહરીફ થયા છે એમની પર હોય, ત્યારે બોરસદ પણ સૌ મતદાતાઓએ અમને એક વિશ્વાસથી કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે છે ગુલાબસિંહ પઢિયાર, એમને પણ જીતાડીશું. એટલે બારમાંથી ચાર બિનહરીફ, આઠે આઠ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને એક વ્યક્તિગત સીટ છે પણ એ પણ ભારતીય જનતા પાર્ટી જીતશે, કારણ કે મતદાતાઓ અને પશુપાલકોએ એક વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પર કર્યો છે અને જેમનું કામ પશુપાલકો માટે જ્યારે ભારતીય જનતા પાર્ટી કરતી હોય ત્યારે બધી જ સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.